આ છે અમદાવાદમાં રહેતી હિશા કુમારી નંદલાલ, જે ખૂબ ચર્ચાનું કેન્દ્ર છે. પણ કેમ? તો તે જાણવા થોડા ફ્લેશબેકમાં જઈએ. હિશા કુમારીનો જન્મ વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં પાકિસ્તાનમાં થયો હતો. વર્ષ બે હજાર તેરમાં તેઓ પરિવાર સાથે ભારત આવી. ગુજરાતના અમદાવાદમાં શાળાકીય અભ્યાસ પૂર્ણ કર્યા બાદ હિશા રાજસ્થાનના અજમેરમાં વર્ષ બે હજાર સત્તરમાં મેડિકલ કોલેજમાંથી અભ્યાસ કર્યા બાદ બે હજાર બાવીસમાં ડૉક્ટર બની. પાકિસ્તાનમાં જન્મેલી અને ભારતમાં અભ્યાસ કરીને ડૉક્ટર બનેલી હિશા કુમારીએ તેમની સફળતા માટે આભાર વ્યક્ત કરતા કહ્યું છે કે મારી ઓળખ મને પરત કરવા માટે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહપ્રધાન અમિત શાહનો આભાર. હિશાના કુટુંબમાંથી હિશા જ એક એવા વ્યક્તિ હતા કે જેમના પાસે ભારતની નાગરિકતા નહોતી, બાકી આખા પરિવાર પાસે ભારતીય નાગરિકતા હતી. ભારતીય નાગરિકતા મળ્યા બાદ હિશા કુમારી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
मैं दो हज़ार तेरह में भारत आई, उसके बाद मेरे ninth, tenth, eleventh, twelfth Ahmedabad में किया। उसके बाद मेरा जो एडमिशन हुआ वो राजस्थान में अजमेर में जवाहरलाल मेडिकल कॉलेज में, वहाँ से ट्वेंटी सेवनटीन बैच है और अभी मेरा ट्वेंटी ट्वेंटी टू में कंप्लीट हुआ है। इसमें मैं एक और चीज़ ऐड करना चाहूँगी, इसमें thanks करना चाहूँगी श्री नरेंद्र मोदी जी को। उन्होंने एक स्पेशल कोटा निकाला हमारे माइनॉरिटी के लिए, सेंट्रल पूल कोटा के नाम से, जिसमें पॉसिबल हो पाया कि मैं डॉक्टर बन पाऊँ। कि यहाँ आने के बाद मेरा होप खत्म हो गया था कि मैं डॉक्टर बन सकती हूँ, पर आज ये सर्टिफिकेट मिलने के बाद ऐसा लग रहा है कि अब कुछ भी कर सकते हैं, अब फुल पोटेंशियल पावर फील हो रहा है।
अच्छा, कौन से साल में आपका जन्म हुआ और किसके साथ आप भारत आए थे?
मैं मेरा जन्म हुआ है नाइनटीन नाइंटी एट में और मैं मेरी पूरी फैमिली के साथ आई हूँ। ट्वेंटी थर्टीन में यहाँ पे शिफ्ट हुई हूँ। हाँ,
तो सबको प्रमाण पत्र परिवार में मिल गया है।
सबको मिल गया, सिर्फ मेरा ही बाकी था, क्योंकि मेरा एजुकेशन राजस्थान में हुआ तो मेरे डॉक्यूमेंट्स वहाँ ट्रांसफ़र थे, उस वजह से थोड़ा हो गया, वरना सब कुछ स्मूथ था। गवर्नमेंट की तरफ से बहुत अच्छा सपोर्ट मिला। अभी
आगे क्या करना चाहती हैं, क्योंकि आज से भारत के नागरिक आप आधिकारिक तौर पर हैं?
आज से रिस्पॉन्सिबिलिटी मेरी और ज़्यादा बढ़ गई है और अब पोस्ट ग्रेजुएशन की तैयारी है मेरी पूरी। ये सर्टिफिकेट है तो अब मैं कहीं भी अप्लाई करके कहीं भी थ्रू आउट इंडिया जा सकती हूँ और मैं पूरा कोशिश करूँगी सर्व करने के लिए इस नेशन।
ગુજરાતમાં પાકિસ્તાનથી આવેલી નાગરિકોને સીએએ અંતર્ગત નાગરિકતા પ્રમાણપત્રો આપવામાં આવી રહ્યા છે. ગુજરાત સરકારના ગૃહમંત્રી અને કેન્દ્ર ગૃહપ્રધાન અમિત શાહે પોતે પાકિસ્તાનથી આવેલા નાગરિકોને ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કર્યા હતા. વર્ષ બે હજાર સત્તરથી માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં કુલ એક હજાર એકસો અડસઠ પાકિસ્તાની નાગરિકોને ભારતીય નાગરિકતાનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. તાજેતરમાં જ વધુ પંચાવન પાકિસ્તાની નાગરિકોને સીએએ હેઠળ ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર અર્પણ કરીને આ આંકડો એક હજાર બસો બાવીસ પર પહોંચી ગયો છે. હિશાને નાગરિકતા મળતા અને ભારતમાં ડોક્ટર બનતા ગર્વની લાગણીની અનુભૂતિ છે. હિશાની સફર ખૂબ જ રોમાંચક રહી છે. પાકિસ્તાનમાં જન્મેલી હિશા કુમારીએ ભારતમાં આવીને ડોક્ટર બનવાના સપના જોયા અને આખરે તે ડોક્ટર બની પણ ગઈ અને હિશાની ચર્ચા અત્યારે સમગ્ર ગુજરાતમાં છે. Bureau report, Gujarat Tak.